ડાયાબિટીસમાં તમારે તમારા આહાર પર ખાસ ધ્યાન આપવાનું હોય છે. ડાયાબિટીસના દર્દીઓએ એવી કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ જે તેમનું બ્લડ શુગર વધારે છે. કેટલાક લોકો માને છે કે ડાયાબિટીસથી પીડિત દર્દીઓ થોડી પણ મીઠી વસ્તુ ખાઈ શકતા નથી, પરંતુ આ સાચું નથી. મીઠાઈઓ અને અન્ય ખાદ્ય ખોરાક દર્દીને શુગરના સ્તર અનુસાર સૂચવવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓએ ખાંડનું સેવન કરવાની મનાઈ છે. આવી સ્થિતિમાં તે મધનો ઉપયોગ કરી શકે છે. જોકે તેને ખાતા પહેલા એક વખત સ્વાસ્થ્ય નિષ્ણાતની સલાહ જરૂર લેવી જોઈએ. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે કુદરતી સ્વીટનર મધ સ્વાસ્થ્ય માટે ખાંડ કરતાં વધુ ફાયદાકારક માનવામાં આવે છે. તે સફેદ ખાંડ કરતાં વધુ સુપાચ્ય છે. મધમાં એન્ઝાઇમ હોય છે, જેના કારણે શરીર મધને સરળતાથી તોડી નાખે છે. આ જ કારણ છે કે ડાયાબિટીસના દર્દીઓ મીઠાશ તરીકે થોડું મધ લઈ શકે છે. સ્વાસ્થ્ય નિષ્ણાત કહે છે કે જ્યારે તમે મધ ખરીદવા જાઓ ત્યારે એ વાતનું ધ્યાન રાખો કે મધમાં ખાંડની ચાસણી મિક્સ ન કરેલી હોય. બજારમાં ઉપલબ્ધ મધમાં ભેળસેળ હોઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ એક ચમચીથી વધુ મધ ન ખાવું જોઈએ. મધમાં સફેદ ખાંડ કરતાં ઓછું ગ્લાયકેમિક છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.